એક 80 વર્ષના દાદાને એટેક આવ્યો. દાદાનું જીવન ધાર્મિક વિચારોથી ભરેલું હતું અને ખૂબ સુખી સંપન્ન પણ હતા. સારામાં સારી હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યા. ડોક્ટરે કહ્યું, "દાદા, 3 કલાક તમારું બાયપાસનું ઓપરેશન ચાલશે. 3 દિવસ રોકાવું પડશે." દાદા કહે, "જેવી પ્રભુની ઈચ્છા." ઓપરેશન પતી ગયું. 3 દિવસ વીતી ગયા. દાદાને રજા આપતી વખતે ડોક્ટરે દાદાને બિલ આપ્યું 8 લાખ રૂપિયા. એ બિલ જોઈને દાદા ખૂબ રડવા લાગ્યા. ડોક્ટર દયાળુ હતા, કહ્યું, "દાદા, કેમ રડો છો? તમને બિલ વધારે લાગ્યું હોય તો મને 2 લાખ ઓછા આપો, પણ તમે મારી હોસ્પિટલમાં મારા દાદાની ઉંમરના થઈને રડો છો તેથી મને દુ:ખ થાય છે. દાદાએ કહ્યું, ના ડોક્ટર, ભગવાને મને ઘણું આપ્યું છે. તમે 8 લાખ નહીં, 12 લાખ બિલ આપ્યું હોત તો પણ હું આપી શકું તેમ છું, પણ હું કેમ રડું છું એ તમે નહીં સમજી શકો. એ બોલતા દાદા ધ્રુસકે ધ્રુસકે રડવા લાગ્યા. ડોક્ટરે કહ્યું, "દાદા, મારાથી કોઈ ઓપરેશનમાં ભૂલ થઈ છે? તમને કોઈ દુખાવો કે બીજું કોઈ શારીરિક તકલીફ થાય છે?" દાદાએ કહ્યું, "ના ડોક્ટર, તમે ખૂબ સરસ ઓપરેશન કર્યું છે." ડોક્ટરે કહ્યું, "તો પછી દાદા, કેમ રડો છો તમે?" દાદા કહે, "ડોક્ટર, તમે નહીં સમજી શકો." ડોક્ટરે કહ્યું, "પ્લીઝ, જે હોય તે મને જરૂર જણાવો." દાદાએ કહ્યું, "તો સાંભળો ડોક્ટર સાહેબ, તમે મારા હૃદયનું ઓપરેશન કર્યું, મારું હૃદય 3 કલાક સાચવ્યું અને 3 કલાકના 8 લાખ રૂપિયા. હું એ પરમ કૃપાળુ પરમાત્માને યાદ કરીને રડી રહ્યો છું કે જેમણે મારું હૃદય 80 વર્ષ સુધી એક પણ રૂપિયાના ચાર્જ વગર ચલાવ્યું અને સાચવ્યું. 3 કલાકના 8 લાખ રૂપિયા તો 80 વર્ષના કેટલા થયા? એ દયાના મહાસાગરને યાદ કરીને ડોક્ટર, હું રડી રહ્યો છું." આ સાંભળતા જ ડોક્ટર દાદાના પગમાં પડી ગયા. તેમ છતાં આપણે એક ભિખારીની જેમ ભગવાન પાસે માંગવા પહોંચી જઈએ છીએ. શું નથી આપ્યું એણે આજ સુધીનું જે પણ જીવન જીવાય એ એની જ કૃપા કરુણા છે. આ વાર્તાનો બોધ: આપણને જે મફતમાં મળે છે એની કિંમત સમજવાની પણ અક્કલ જોઈએ. જે ઉપરવાળાએ આપ્યું છે તેની કદર કરતા શીખવું જોઈએ. માંગ્યા વગર ઘણું બધું આપ્યું છે.
છતાંય બીજું વધુ માંગવા પાછા એની પાસે દોડી જઈએ છીએ. ઉઠાડે, સુવાડે, શ્વાસોશ્વાસ ચલાવે, ખાધેલું પચાવે, સ્મૃતિ પાછી આપે, શક્તિ આપે અને શાંતિ આપે એ પરમકૃપાળુ પરમાત્માને ઉઠતા, જમતા ને સૂતા કૃતજ્ઞતાપૂર્વક યાદ કરીએ તો જ આપણે માણસ કહેવાઈએ. તો મિત્રો, તમને આ વીડિયો કેવો લાગ્યો તે કોમેન્ટમાં જરૂર જણાવજો. તો મળીએ પાછા બીજા વિડીયોમાં, ત્યાં સુધી આવજો અને આ ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ પણ જરૂરથી કરજો. જય શ્રી કૃષ્ણ.